નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલી છે મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. ટ્રેક્ટર ચાલુ અને રનિંગ કન્ડિશનમાં છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને સિત્તેર ટકા જોવા મળશે. વાત કરીએ મોડલની તો ઓગણીસો ને તોતેરનું મોડલ છે. વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને જનરલ બનાવેલું છે છ મહિના પહેલાં. એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. સો ટકા પાવરફુલ ગેર હાઇડ્રોલિક છે. જવાબદારી સાથે આપવાનું છે. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે પંચ્યાસી હજાર રૂપિયા, કિંમત ફાઇનલ છે. કોઈ પણ મિત્રોને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં કરણભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરીએ ક્યાં જોવા મળશે, જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ મઢડા. મઢડા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે કરણભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.
નિજાલી નિજાલી.